મિત્રો, છેલ્લા કેટલાય સમયથી ચાલી રહેલા કાશીના જ્ઞાનવાપી કેસમાં કોર્ટે મોટો ચુકાદો આપ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.comમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, છેલ્લા કેટલાય સમયથી ચાલી રહેલા કાશીના જ્ઞાનવાપી કેસમાં કોર્ટે મોટો ચુકાદો આપ્યો છે. કોર્ટમાં ચાલેલી સુનાવણી અને ચર્ચા પૂર્ણ થઈ હતી. આ કેસમાં કોર્ટે પોતાનો આદેશ આપ્યો છે અને ઓર્ડર ફાઇલ સાચવવામાં આવી છે. કોર્ટના ચુકાદામાં જ્ઞાનવાપી સ્થિત વ્યાસજીના ભોયણામાં પૂજા કરવાની પરવાનગી આપવામાં આવી છે. બહુચર્ચિત અને ઘણા સમયથી વિવાદિત જ્ઞાનવાપી કેસમાં હિન્દુ પક્ષને મોટી સફળતા મળી છે. વારાણસી કોર્ટે હિન્દુ પક્ષને વ્યાસજીના ભોયણામાં પૂજા કરવાનો અધિકાર આપ્યો છે. આ કેસ ઘણા સમયથી ચર્ચામાં છે, જેમાં આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા પણ તપાસમાં મદદ કરવામાં આવી રહી છે. હવે આ કેસમાં હિન્દુ પક્ષની તરફેણમાં એક મોટો ચુકાદો આવતા વ્યાસ ભોયણામાં હિન્દુ પક્ષને પૂજા કરવાની અનુમતિ આપવામાં આવી છે. હિન્દુ પક્ષે શું રજૂઆત કરી હતી તેની વાત કરીએ તો હિન્દુ પક્ષનો આ કેસમાં દાવો હતો કે નવેમ્બર 1993 પહેલા તત્કાલીન રાજ્ય સરકારે વ્યાસ ભોયણામાં પૂજા કરવાનું બંધ કરી દીધું હતું, જેને ફરી શરૂ કરવાનો તેઓને અધિકાર મળવો જોઈએ. હવે આ બાબતે મુસ્લિમ પક્ષે શું દલીલ કરી હતી તેની વાત કરીએ તો બીજી તરફ મુસ્લિમ પક્ષે પૂજા સ્થળ અધિનિયમને ટાંકીને આ આખી અરજીને બરતરફ કરવાની માંગ કરી હતી, પરંતુ કોર્ટે મુસ્લિમ પક્ષની અરજી ફગાવી દીધી હતી અને હિન્દુ પક્ષને જ્ઞાનવાપીના વ્યાસ ભોયણામાં પૂજા કરવાનો અધિકાર આપ્યો હતો. જે અંતર્ગત કોર્ટના આદેશ મુજબ 1993 પહેલાની જેમ જ વ્યાસજીના ભોયણામાં પૂજા માટે લોકોને આવવા જવા દેવા જોઈએ. આના પર અંજુમન ઇન્તેઝામિયા મસ્જિદ કમિટી વતી એડવોકેટ મુમતાઝ અહેમદ અને ઇખલાખ અહેમદે વાંધો ઉઠાવ્યો હતો. તેમણે કહ્યું કે વ્યાસજીનું ભોયણું મસ્જિદનો એક ભાગ છે, ત્યાં પૂજા કરવાની મંજૂરી આપી શકાતી નથી. આ દાવો પૂજાના સ્થળો અધિનિયમ દ્વારા પ્રતિબંધિત છે. ભોયણું મસ્જિદનો ભાગ છે અને વકફ બોર્ડની મિલકત છે, તેથી ત્યાં પૂજા કરવાની છૂટ ના હોવી જોઈએ. બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ કોર્ટે આદેશ માટે બુધવારની તારીખ નક્કી કરી હતી અને આ મોટો ચુકાદો આપ્યો હતો. વારાણસીમાં જ્ઞાનવાપી ભોયણામાં હવે પૂજા થશે. જિલ્લા અદાલતે આ આદેશ આપ્યો છે. હિન્દુ પક્ષને પૂજા કરવાનો અધિકાર મળ્યો છે. હિન્દુ પક્ષના વકીલ વિષ્ણુ શંકર જૈને કહ્યું કે વ્યાસજીના ભોયણામાં જવાની પરવાનગી આપવામાં આવી છે. વ્યાસ પરિવાર હવે ભોયણામાં પૂજા કરશે. હિન્દુ પક્ષે વ્યાસજીના ભોયણામાં પૂજા કરવાની પરવાનગી માંગી હતી. સોમનાથ વ્યાસનો પરિવાર 1993 સુધી ભોયણામાં પૂજા કરતો હતો. 1993 પછી તત્કાલીન રાજ્ય સરકારના આદેશ પર ભોયણામાં પૂજા કરવાનું બંધ કરવામાં આવ્યું હતું. 17 જાન્યુઆરીના રોજ વ્યાસજીના ભોયણાને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કબજો લેવામાં આવ્યો હતો. એએસઆઈ સર્વે ઓપરેશન દરમિયાન ભોયણામાં સફાઈ કરવામાં આવી હતી. કાશી વિશ્વનાથ ટ્રસ્ટ હેઠળના ભોયણામાં પૂજા કરવામાં આવશે. આમ હવે જ્ઞાનવાપીમાં હિન્દુ પક્ષને પૂજા કરવાની મંજૂરી મળી છે.